ફાઇનલી મિત્રો, કામે ચડી ગયા ને આ સરખા ગામની સીમની વાડી છે. મસ્ત મજાની નાળિયેરી છે, બધી લીંબુડી છે અને આ બાજુ અમારી લાયન છે. હાલો મિત્રો, અહીંયા મસ્ત મજાની વાડી છે અને અહીંયા સુરાપુરા દાદાનું મંદિર છે, સોહાણ ગીગા બાપાનું. આ બાબરાની વાડી છે અને મસ્ત મજાના મગ વાવ્યા છે ઉનાળુ ને મજૂર લોકો મગને મજૂર લોકો મગ વાઢે છે. અને આવું કંઈક છે મસ્ત મજાનું બાબરાની વાડીનું. અને આપણી ગાડી તો આવા 3-4 ડીપી દૂર છે. નાળિયેર દેખાય છેટે છેટે, ત્યાં આપણી વાડી, આપણી ગાડી. અત્યારે બપોરના 12 વાગ્યા છે. મસ્ત મજાની વાડી છે. કાકડી વાવી છે, કોથમીર એટલે ધાણા વાવ્યા છે, ભીંડો, ગુવાર, બાજુ તલી વાવી છે. મિત્રો, અત્યારે 1:45 વાગ્યા છે ને 1:30 વાગે બપોરા કર્યા અહીંયા જ. ને આ મંદિર છે, મંદિર નહીં પણ આ દરગાહ છે, પીરની દરગાહ છે. સરખાનો કાસો માર્ગ છે, ગાડા માર્ગ. અને સામું દેખાય ઈ સરખા એસએસ છે. હવે તો એક બે પોલ રહ્યા છે આ બાજુ. લાઈન અમારી પૂરી અને પછી બાબરા જવાનું છે. અને લૂ બહુ હોય છે ને એટલે રૂમાલ બાંધવો પડે છે, નકરો દેતવા જ ભરે છે. ઉનાળામાં આવું કંઈક હોય છે, ચશ્મા ને બધું પહેરવું પડે, કારણ કે નકર લૂ લાગે. હાલો મિત્રો, અત્યારે 4 વાગી ગયા છે અને આપણી આ લાઈન પૂરી થઈ ગઈ છે, લખાઈ ગયું છે. અને 66 કેવી સીધી વહી ગઈ સરખા એસએસમાં. આપણું એસએસ છે, આ લાઈન પૂરી થઈ ગઈ. ને હવે જાવું બાબરા. બાબરા ભાણકીના થોડા કપડાં લેવાના છે, કપડાં લઈ ને શાકભાજીને બકાલું લઈને ઘરે વ્યા જવું. વીડિયો બન્યા રહેજો મિત્રો.
ખોલો. ફાઇનલી મિત્રો, ઘરે આવ્યા. સુરતીબેન દરવાજો ખોલે છે. હાલો, ફાઇનલી મિત્રો, કામ જ ઘરે આવ્યા અને બાબરા ગયા હતા તો બ્લોકમાં તમને કીધું. અને અમારે ભાણકીયું હિસકે છે અને એમનું હાટું કપડાની વાયણું છે. તો 5 કિલો ખાંડ આણી, એટલે 5 મહિના ઉપાધિ નહીં. કાલે લાવે. અને હો ઊભી ચોટલી ચા આણી 1 કિલો. જો જીનુબેન આટું સંતરા આણ્યા, સંતરા આણ્યા. લ્યો, અમારે જીનુબેન હાટું આણ્યા છે કપડા. હાલ્યો, હાલો હાલ્યો, લ્યો લ્યો. હા, હાલ હાલ, આ મોટી ની લઈ લે. ટિંકલબેન હાલ્યો, હા લ્યો. બધેની એક એક હો, બધેની એક એક જોડી. ટિંકલબેન હાટું એક જોડી. થઈ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય.
ટી શર્ટ મોટી, નીચે તો ચડ્ડો જો.
એ તો આ પહેરી એને. થઈ જાય, થઈ જાય. હાલો, મેગી કોણ કરી દે છે મામાને? હાલો બનાવો, હાલો હાલો, મેગી બનાવી દો. તીખી સારી. હાલો કરી દો, હાલો માપ તીખી કરી દો. હાલો હાલો, લઈ આવો. હાલો. મંજુબેન સંતરું ફલે છે. કાળા ઝેર થાય છે, કાળા ઝેર થાય છે. હાલો મિત્રો, સાંજના 6 વાગી ગયા છે અને ભૂખે લાગી છે. અમારે ભાણીકીએ મેગી બનાવી દીધી છે મામાને, મસ્ત મજાની. તો હાલો સૌ મેગી ખાવા. મંજુબેન હાટું સૂર્યા બામ આણી છે. લે બામ, માથું માથું દુખતું હોય એટલે. જીનુબેન વાળે છે, પાણી ઉમટ્યું છે તે. કા જીનુબેન? બસ લ્યો, બસ બસ બસ. કાવ્યાબેન ખાય છે અકની, મસ્ત મજાની. ઘણોય છે મિત્રો, હજી દિવસ ઘણોય તો સાંદા મામાને તમને દર્શન કરાવું. આ સાંદા મામા રે જો રહ્યા. હા લીલાબેન, જો ગામડામાં અત્યારે દેખાય સાંદા મામા. જીનુબેન ખાય છે.
જીનુબેન શું ખાય છે? જીનુબેન, શું ખાવ છો? દહીં ખાવ. તમારે નથી ખાવું? નહીં, તમે કાશી કેરી ખાવ. કાનું રોટલા ઘડવા મળી છે, લોટ બાંધવા મળી છે. હું કહીશ કાનું? હું હે આટો મારવા જવું હતા પર કાનું કહીશ કેદી હતા પર, કાનું કહીશ હતા પર કેદી જવું છે. કાનું કામ વગર તો કાનું શું જાવું? કંઈક હોય પ્રસંગ તો બરોબર. સૌજીભાઈ કામ ગોઠવો જાય.